Jamnagar ના જોડિયા માર્કેટ યાર્ડમાં ખેડૂતને માર મારવાની ઘટનામાં સેક્રેટરી મયુર ચુનિયારાએ પ્રતિક્રિયા આપી. જોડિયાના સેક્રેટરીએ ખેડૂતના તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવતા કહ્યું કે ટેકાના ભાવે ખરીદી કરતી સંસ્થા મારી નથી. જોડિયા યાર્ડમાં 1865 ખેડૂતોને બોલાવ્યા હતા, જેમાંથી 1700 ખેડૂતોનો માલ એ જોખાઈ ગયો છે. માત્ર 3 ખેડૂતોની મગફળી રિજેક્ટ થઈ હોવાનો ચુનિયારાએ દાવો કર્યો. સાથે જ તેમણે કહ્યું કે મને ખોટી રીતે બદનામ કરવાનું વિરોધીઓનું કાવતરું છે. મહત્વનું છે કે જોડિયાના સેક્રેટરી મયુર ચુનિયારા સામે ખેડૂતે પોલીસમાં અરજી કરી હતી અને જેમાં ઉલ્લેખ કરાયો હતો કે યાર્ડમાં તેની મગફળીને રિજેક્ટ કરવામાં આવી હતી, જેનું તેણે લેખિતમાં કારણ માંગ્યું હતું. કારણના જવાબના બદલામાં મયુર ચુનિયારાએ માર માર્યો હોવાનો ખેડૂતે આરોપ કર્યો હતો.
દિવસથી જોડિયા માર્કેટિંગ યાર્ડ બાબતે મારા માથે જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ તદ્દન પાયાવિહોણા છે. હું માર્કેટિંગ યાર્ડમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું અને જે ખરીદી કરતી સંસ્થા છે તેમાં મારો કોઈ પણ જાતનો રોલ નથી. અન્યથા આજ દિવસ સુધી જોડિયા માર્કેટિંગ યાર્ડમાંથી ખેડૂતોને 1865 ખેડૂતોને મેસેજ કરીને બોલાવવામાં આવેલ છે. એમાંથી 1700 ખેડૂતનો માલ જોખાઈ ગયેલ છે. 1700 ખેડૂતમાંથી આજ દિવસ સુધીમાં માત્ર 3 ખેડૂતનો માલ રિજેક્ટ કરવામાં આવેલ છે કે જે નાફેડના ઇફેક્ટિવ ધારાધોરણો મુજબનો ન હોય તે. તો 3 ખેડૂતમાંથી એમાંનો એક ખેડૂત આ ભાઈ છે કે જે 16/11 માલ લઈને આવ્યા હતા અને એનો રિજેક્ટ કરેલ હતો. એ ત્રણ માલ લઈને હતા, એક જ માલ રિજેક્ટ થયેલ હતો. એમાં એને પોતે ખુદે ગ્રેડિંગ રિપોર્ટમાં સાઇન નથી કરી અને ખોટા આક્ષેપ કરીને એમ કહે છે કે અમને કોઈ લેખિતમાં કઈ આપતા નથી. બીજા બધા ગ્રેડિંગ રિપોર્ટમાં એની પોતાની સાઇન છે એના બે પાલની અંદર, એના ભાઈની અંદર. આ ખેડૂત પહેલેથી કોંગ્રેસ પ્રેરિત વિચારધારાવાળો છે, એટલે અમને માત્ર ને માત્ર મારા પિતાશ્રીનું નામ સારું હોવાથી, પ્રતિષ્ઠિત વ્યક્તિ હોવાથી બદનામ કરવાનું કાવતરું પડેલ છે.
રાજ્ય